આશા રાખું છું કે તમો દરેકને આ સ્કીટમાં મજા આવશે. આમાં જ્ઞાન સાથે ગમત પણ છે. તો હમણાં એક નાની એવી સ્કીટ રજૂ કરીએ છીએ. તમારા દરેકે દરેકનો, ભાઈઓ અને બહેનોનો આ એ પ્રોગ્રામમાં હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. હમણાં આપની સમક્ષ એક ડિબેટ કરવામાં આવશે. આ ડિબેટ માટે થઈને આપણે બે મહિલાઓ યાની સ્ત્રીઓને બોલાવશું અને આ ડિબેટનો જે ટોપિક છે એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, જેવી રીતે કે અરેન્જ મેરેજ અને લવ મેરેજ. એક સમય હતો કે જ્યારે લવ મેરેજ શું છે એ કોઈને ખબર નહીં હતી. આજથી 50 વર્ષ પહેલા બધા અરેન્જ મેરેજમાં માનતા હતા. માતા પિતાઓ ક્યાંક અને જેવા રીતે કોઈ કહે છે હતી, પણ એ પાછા વન વે હશે, બે વે ટુ વે નું ખબર નથી આપણને. જેવો જેવો ટાઈમ જેમ બદલતો ગયો એમ ધીરે ધીરે આ જે અરેન્જ મેરેજ હતું એ લુપ્ત થતું ગયું અને લવ મેરેજ એ વધતું ગયું. આજ આપણે ખાસ કરીને આવા જે મુલ્કમાં આપણે રહીએ છીએ ત્યાં તમે જોશો કે કોઈ કોઈના ઘરે માગા ના નખાવે. આપણા ઘરે કોઈ છોકરીઓ દીકરીઓ હોય તો આપણા ઘરમાં માગા ન આવે, બહુ ઓછું છે, બહુ ઓછું. પર્સન્ટેજ વાઇઝ જોશો તો 10% હશે, બાકી 90% છોકરા છોકરીઓ પોતાની મેળે છોકરા ગોતી લે છે અને એવી રીતે લગ્ન થાય છે. તો આપણે જોશું કે જેવો ટાઈમ જેમ જેમ જતો ગયો એમ એમ આ એ અરેન્જ મેરેજ લુપ્ત થતું જઈ રહ્યું છે અને લવ મેરેજ વધી રહ્યું છે. તો હમણાં બે મહિલાઓ યાની કે બે સ્ત્રીઓ આપણી સામે આવશે અને એ લોકો આ વાત ઉપર ડિબેટ કરશે કે અરેન્જ મેરેજ સારી વાત હતી કે લવ મેરેજ સારી વાત છે. આ બે સ્ત્રીઓ જે આપણી સામે આવે છે એમાં એકની એટલે બંનેની શાદીશુદા થઈને ઘણો ટાઈમ થઈ ગયો છે, પોતપોતાની પોતાની ફેમિલીમાં ઘણા જ ખુશ છે અને એમાં એક સ્ત્રીની મેરેજ જે છે એ અરેન્જ મેરેજથી થઈ છે અને એકની લવ મેરેજથી. તો હું હમણાં આપની સમક્ષ બોલાવીશ મિસ અરેન્જ મેરેજ સુરૈયા.
હવે આપની સમક્ષ હું બોલાવીશ મિસ લવ મેરેજ મુનીરા. તો આજના આ ડિબેટની અંદર આ બહેનોનું સ્વાગત છે.
Thank you.
હવે જેવી રીતે કે તમને બંનેને ખબર છે કે તમારા બંનેની શાદી થઈને ઘણો સમય થઈ ગયો છે, તમારા ફેમિલીમાં તમે ઘણી જ ખુશ છો. હવે તમે એ કેવી રીતે પ્રૂવ કરો છો કે જેવી રીતે કે તમે કહો છો કે અરેન્જ મેરેજ એ જ સાચી મેરેજ અને એ જ ખુશીથી જીવવાવાળી મેરેજ છે, અને જેવી રીતે તમે કહો છો કે લવ મેરેજ એ જ સાચી મેરેજ છે. તો મારો તમારા બંને માટે થઈને એક સવાલ છે કે આજ શાદી પછી આટલા વખત પછી પણ તમારો તમારા પતિ સાથેનો સંબંધ કેવો છે?
તમારા પતિ સિવાય તમારા ઘરના જે મેમ્બરો છે, સાસુ સસરા, નણંદ દેર, એ લોકો સાથે તમારો સંબંધ કેવો છે અને તમે કેટલા ખુશ છો અને તમે એ કેવી રીતે પ્રૂવ કરી શકો છો? તમારી પાસે એ શું છે કે તમે પ્રૂવ કરી શકો કે તમે કહો છો કે લવ મેરેજ સારી ચીજ છે અને તમે કહો છો કે અરેન્જ મેરેજ સારી ચીજ છે? તો સૂર્યાબેન, સૌથી પહેલે શરૂ કરશું તમારાથી. તમે શું કહેવા માંગો છો?
ये इश्क नहीं आसान, ये इश्क नहीं आसान, बस इतना समझ लीजिए, एक आग का दरिया है जिसमें डूब जाना है. અરે ડૂબ જાના શું, બસ ડૂબે અને ડૂબી જવાનું હોય છે. એટલે આ ઈશ્ક વિશ્કના લફડામાં ન પડવાનું અને મમ્મી પાપા જ્યાં કે ત્યાં લગ્ન કરી લેવાનું.
નૈને નૈન મળે ત્યાં છાના, એકબીજાને મળે તો તમે દીવાના. અરે, જ્યારે તમે પ્રેમ કર્યો છે તો પછી ડર શેનો? લવ મેરેજમાં તો અમને પહેલાથી જ ખબર હોય છે કે અમારા એકબીજાના વિચારો, એકબીજાની પસંદ નાપસંદ અમને પહેલાથી જ ખબર હોય છે અને અમે એવા લવમાં ડૂબી જઈએ છીએ કે અમે એકબીજાને પ્યાર કરતા હોઈએ છીએ અને પછી અમે લગ્ન કરી લઈએ છીએ.
શાદી પહેલા તો બધું જાન અને જાનુ હોય છે, પણ લગ્ન પછી સાચી ઓળખાણ હોય છે. લવ મેરેજમાં શું નવું હોય છે? જે મહેબૂબ સાથે તમે વર્ષોથી ઘૂમી ફર્યા એ જ પુરાનો થકેલો ચહેરો પાછો લગ્નમાં જોવા. અને અરેન્જ મેરેજનો ચાર્મ જ અલગ છે. નવો હમસફર, નવો ખાનદાન, અને જ્યારે લગ્ન થાય અને દુલ્લો ઘૂંઘટ ઉઠાય તો જોઈ કે ચાંદનો ટુકડો.
આહાહાહા. ચાંદનો ટુકડો કે પછી પથ્થરનો ટુકડો, આટલી મોટી રિસ્ક કોણ લે? અમને તો અમારા લવ મેરેજમાં તો અમને અમારો પરણેતર અમને ખબર હોય કે કેવો દેખાય છે અને કેવો નથી દેખાતો, પણ તમારા અરેન્જ મેરેજમાં તો શું ખબર પડે? જ્યારે લગ્ન થાય અને ઘૂંઘટો ઉઠાવો તો ખબર પડે કે રાજકુંવર છે કે પછી પપીતો.
અરે કહેવાય છે કે પ્યાર આંધળો હોય છે. જ્યારે પ્યાર થાય છે તો ગધેડો પણ રાજકુમાર દેખાય છે, અને જ્યારે આ પ્યારનો તાવ ઉતરી જાય છે ત્યારે એવું લાગે છે કે ચાંદમાં ગ્રહણ લાગી ગયું હોય.
આ તો બધી ખૂબસૂરતીની વાતો છે બેન.
એમ કે
હા હા, અમારા લવ મેરેજમાં તો અમારા પહેલાથી અમને આદતોની અને પસંદ નાપસંદની અને અમારા વિચારોની અમને ખબર હોય છે, અને સાથે સાથે અમારું ઓપન કોમ્યુનિકેશન હોય છે. હવે ઓપન કોમ્યુનિકેશન હોય તો પ્રોબ્લેમ થવાના સંભવ ઓછા હોય કે ના હોય? અને પછી લગ્ન પછી તો એ જે કામયાબીનો રસ્તો છે જેમાં પ્રોબ્લેમ ના હોય.
ના, કામયાબ લગ્ન માટે સિર્ફ છોકરા અને છોકરીની પસંદ નાપસંદ ઇમ્પોર્ટન્ટ નથી હોતી, પણ એ લગ્ન એ હોય છે જે બે આત્માઓનું મિલન હોય છે, બે ખાનદાનોનો મિલાપ હોય છે, બંધન હોય છે. તો મને લાગે છે કે આ માવતરો અને વડીલોનું જે આશીર્વાદથી લગ્ન થાય એ જ કામયાબ લગ્ન થાય.
અરે સુરૈયાબેન, તમે નથી સાંભળ્યું લાગતું કે જબ મહેબૂબ પસંદ હૈ તો ઉસકી સબ પસંદ હમેં પસંદ હૈ.
વાહ!
અને जब महबूब ने हमें पसंद किया तो उसके सब खानदान को हम पसंद पसंद कर लेते हैं।
પણ આ લવ મેરેજમાં કેવું ડરી ડરીને બદનામીથી રહેવું પડે. હા, સોસાયટીથી ડરીને રહેવાનું, ઘરવાળાથી ડરીને રહેવાનું, ડરી ડરીને પ્યાર શું કરવાનું?
अरे जो प्यार करते हैं वो डरते थोड़ी है। जब प्यार किया तो डरना नहीं, प्यार किया कोई चोरी नहीं की, अरे छुप छुप के रहना मरना क्या। અરે સુરૈયાબેન, અમે પ્રેમીઓ છે, પ્રેમીઓ. તમે લાગે મને લાગે તમે છે ને ઇતિહાસ નથી વાંચ્યો.
વાંચું છું ને.
અરે ઇતિહાસમાં તો ઘણા પ્રેમીઓ કુરબાની આપી છે કે નથી આપી?
કોણ?
તમને હું નામ આપું. અને કુરબાનીઓ આપીને પાછા તો અમર થઈ ગયા હો. એમાં તો વળી હીર રાંઝા, સીરી ફરહાદ, આ નાનીમાં કે છે વળી લૈલા મજનુ.
હા, આ લોકો બહુ ફેમસ થયા હતા, પણ તમે લોકોને ખબર છે કે આ લોકો સિર્ફ મોહબ્બત કરી હતી, લગ્ન નથી કર્યા. અને અગર લગ્ન કરત તો એ લોકો ઇતિહાસમાં કાંઈ ખોવાઈ જાત.
એ ના ના, એવું નથી હો. હવે બોલું ને, અમારા પડોશમાં છે ને એક જવાન છોકરો રહે છે બાના, એવો રોમેન્ટિક છોકરો.
હા, બોલો. હા.
ખબરો બોલું, અમારા પડોશમાં છે ને એક છોકરો રહે છે બાના, એવો રોમેન્ટિક છોકરો અને જવાન. જો તમને ખબર છે એને શું કરીને બોલાવે બધા?
શું કહેવાય છે?
એ મજનુ કી ઔલાદ.
આ બધું હવે તમે મજાક મસ્તી છોડો અને એ હું તમને કહું છું કે આ જેટલાય બેઠા છે, આ લોકની દુઆ, વડીલોની આશીર્વાદથી જે લગ્ન થાય છે એ હંમેશા કામયાબ લગ્ન હોય છે, કારણ કે આ લોકને તજરુબો છે.
અરે આ બધા લૈલા મજનુ ને શીરી ફરહાદ અને લૈલા મજનુ વચ્ચે એકબીજાને પ્યાર કરો છો કે નથી કરતા? તો આ બી
ના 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 ના, અરેન્જ મેરેજ એ સક્સેસફુલ મેરેજ હોય છે. હું કહું છું કે 101% arrange marriage is the best marriage.
love marriage is a success life. જિંદાબાદ.
ના, તમે શું કહો છો, અરેન્જ મેરેજ?
Love marriage.
બસ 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 બસ, મારા ખ્યાલથી આ બહેસનો કોઈ અંત નથી. આને તો આપણે કેટલું લંબાવશે ને તેટલું લાંબુ થશે. આ તો એ જ વાત થઈ કે તમે પોતે કૂવામાં પડો કે તમને કોઈ કૂવામાં ધક્કો મારે, મરવું તો એમ પણ છે જ. આ તો એ વિવાહ છે ને કે શાદીના લડ્ડુ ખાય એ પણ પસ્તાય અને ન ખાય એ પણ પસ્તાય, બરોબર? તો હવે આ ચીજનો હવે તમને શું લાગ્યું? આ બંનેની ડિબેટ પરથી, વાતો પરથી તમને શું લાગ્યું? લવ મેરેજ સારી વાત છે કે અરેન્જ મેરેજ સારી વાત છે? જે લોકો અરેન્જ મેરેજ કે છે એ લોકો હાથ ઊંચા કરે, અને જે લોકો લવ મેરેજ કે છે એ લોકો હાથ ઊંચા કરે. આમાં છે ને, આમ તો મને દેખાય ઓછું, પણ અડધા અડધા હાથ ઉપર થયા છે, એટલે આપણે કહી ના શકાય કે આમાં શું છે. હવે છે ને એક કામ કરીએ, આપણે ઓડિયન્સમાંથી કોઈ એક બુદ્ધિશાળી, હોશિયાર અને જેમને તજુર્બો હોય ને એવા માણસને બોલાવીએ અને એમની રાય લઈ કે આમાં એને શું લાગે છે. કોને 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 કોને? બશીરભાઈ. અરે બશીરભાઈ, આવો યાર, આવો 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 બશીરભાઈ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આપ યહાં આए, आइए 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 आइए. વાહ, બશીરભાઈ કે લીએ જોરદાર તાલિયાં. બશીરભાઈ, जैसे भी आपने सुना, सबसे पहले तो आपका इस प्रोग्राम में स्वागत है।
Thank you.
Thank you very much for coming. जैसे भी आपने डिबेट सुना, ये जो दो महिलाएं लड़ रही थी, झगड़ रही थी, कह रही थी कि अरेंज मैरिज अच्छी चीज़ है और एक कह रही थी कि लव मैरिज ज़्यादा अच्छा है। तो बशीर भाई, आप क्या कहते हैं, आपका विचार क्या है?
गुलाम भाई, शादी को कामयाब बनाने के लिए ये एक साइकिल के दो पहिए हैं। जिस तरह उसको बैलेंस करना होता है, शादी में भी बैलेंस बहुत ज़रूरी है। और इस बैलेंस हम इस तरह कर सकते हैं, इस शादी में वही शादी कामयाब हो सकती है कि जिस शादी में प्यार हो। खाली प्यार होना ही ज़रूरी नहीं है, प्यार को महसूस करना सबसे बड़ी बात है। प्यार तो सभी करते हैं।
तालियां, बहुत बहुत बशीर भाई, वाह
तो जब प्यार, मैं यकीन से कह सकता हूँ, जिस दिन आपने प्यार करना, महसूस करना सीख लिया, वो प्यार प्यार नहीं रहेगा, वो प्यार अमर हो जाएगा। और जब प्यार अमर हो जाता है तो फिर क्या अरेंज मैरिज और क्या लव मैरिज। गुलाम भाई, एक फिलोसोफर ने बहुत अच्छी बात कही है।
जी,
उसने कहा है कि love is very sweet, but it's most sweeter when it's through love.
સાચો પ્યાર।
Thank you.
Thank you very much Bashir ભાઈ, thank you. તમે તો અમારો જે પ્રોબ્લેમ હતો ને એ ખતમ કરી નાખ્યો. તો જેવી રીતે કે બશીરભાઈએ કહી ગયું કે જો અરેન્જ મેરેજ અને લવ મેરેજ, અંતમાં તો મેરેજ છે, રાઈટ? આ પણ મેરેજમાં પરિવર્તન થાય છે અને આ પણ મેરેજમાં પરિવર્તન થાય છે. હવે એ મેરેજ લુખું લુખું હોય તો એનો કોઈ અર્થ નથી, પણ જો એ મેરેજની અંદર પ્રેમનો ફ્લેવર નાખવામાં આવે અને જો એ સાથે હોય, એ મીઠાશ સાથે હોય, તો એ સાચા લગ્ન છે. તો પ્યાર હોવો જોઈએ, ભલે પછી એ અરેન્જ મેરેજથી થાય કે લવ મેરેજથી થાય. ભાઈઓ અને બહેનો, આજે આપણે વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યા છીએ. બહાર બહાર છે, જ્યાં જોઈએ પ્યાર પ્યાર છે. આ એક સમય છે, એક વખત છે, એક મોકો છે, આપણા પ્યારનો આપણે ઇઝહાર કરીએ. ઘણા ટાઈમથી છે ને આપણે આપણા પાર્ટનર્સને છે ને બહુ ગ્રાન્ટેડ લેતા હોય હો, ઘણો બધો આમ કે બસ ના, બાયડીનો તો હક છે, એને તો આ કરવાનું જ હોય, એમાં નવીન શું છે? પણ એ નથી. આ ખાલી બાયડી માટે નથી કહેતો હું, આ પાર્ટનર માટે કહું છું, ચાહે એ પછી પતિ હોય યા પત્ની હોય. આજે આ સમય છે, આપણે જે કલ્ચરથી આવ્યા છીએ ને, જ્યાંથી આપણે આવ્યા છીએ ને, આપણે બોલવામાં ઓછું માનીએ, મનમાં ઘણું બધું હોય હો.
પ્યાર મનમાં ભરેલો છે. આ મોકો છે કે આ દિલમાં જે વાતો છે એને જબાન સુધી લઈ આવો. તમારા પાર્ટનરને કહો, "I love you." તે આજે આટલા વર્ષથી જે કંઈ પણ કર્યું છે મારા માટે, મારા મા બાપ માટે, મારા બચ્ચાઓ માટે જે કંઈ કર્યું છે તેના માટે રિયલી હું મારા દિલના અંતઃકરણથી તારો આભાર માનું છું ને હું તને આ તકે કહું છું, હું તને ખૂબ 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 પ્યાર કરું છું. તો આ મોકો છે. અને ભાઈઓ અને બહેનો, આ પ્યાર સિર્ફ પતિ અને પત્ની અથવા પ્રેમિકા અને પ્રેમી વચ્ચે જ નથી હોતો. મા બાપ અને બચ્ચા વચ્ચે, ભાઈ અને બહેનો વચ્ચે, દોસ્ત અને દોસ્ત વચ્ચે હોય છે. ગમે જ્યાં પ્યાર હોય છે, આ એનો તહેવાર છે. તો ઇઝહાર કરો. ભલે તમારો દોસ્ત, તમારા મા બાપ અગર કોઈ બીજા આપણા જ્યાંથી આવ્યા છે, બેક હોમમાં હોય છે, એક ફોન ઉપાડો અને યાદ કરો અને કહો, "Mom, I really miss you, I love you." તમારો ફ્રેન્ડ હોય એને કહો, "I love you." તો આ એનો તહેવાર છે. તો ભાઈઓ અને બહેનો, આજે આપણે આપણા પાર્ટનરને કહીએ, "Really, I love you." Bashir, I love you. Thank you very much. અચ્છા, આ તકે પ્યારનો ઇઝહાર મેં કીધું ને અંડર આવે છે. સોશિયલ વેલફેર બોર્ડના અંડરમાં બીજા બીજા પોર્ટફોલિયો પણ છે, જેવા રીતે વુમેન્સ કમિટી ને વગેરે વગેરે. તો આ એ દરેક કમિટીના પ્રોગ્રામો થતા હોય છે. ખાસ કરીને તમને ખબર છે કે ગોલ્ડન ક્લબના પ્રોગ્રામો હર મહિને યા દોઢ મહિને એક એક પ્રોગ્રામ થતા હોય છે. એ પ્રોગ્રામોની અંદર આપણે આવા સ્કિટ, કોઈ ડાન્સીસ વગેરે કરતા હોઈએ છીએ. મને પૂરે તરહ યકીન છે કે તમે બધા જ્યારે જુવાન હતા, જુવાન હતા સો જુવાન છો જ, યંગ એટલે કે તમે જ્યારે 16, 17, 18 યા 20 એજના હતા, સ્કૂલ યા કોલેજમાં જતા હતા અને તમે લોકોએ પણ પરફોર્મન્સ ત્યારે કરતા હશો. બધાને શોખ હોય છે અને આ ગેપ ઘણો મોટો આવી ગયો છે કે હવે આપણને એવી ઓપોર્ચ્યુનિટી નથી ને મળી કે આપણે આ પ્લે કંઈ કરી શકીએ ને ડાન્સ છે, ગાવાની આદત છે, કવ્વાલી છે, ગઝલું છે, જોક્સ છે. તો પ્લીઝ તમારામાંથી જે પાસે પણ એ આર્ટ છે યા એ શોખ છે કે તમારે આવા સ્કિટ કરવા છે યા ડાન્સ કરવા છે, ગાના ગાવા છે યા કોઈ જોક્સ કેવું છે, તો પ્લીઝ આ જો બહારથી બીજા મેમ્બરોને લાવી અને આપણા આવા પ્રોગ્રામોને કરવા પડે એના કરતા અગર જો તમે લોકો સાથ આપો તો છે ને સોનામાં સુગંધ પડે. આપણો પ્રોગ્રામ અને આપણે જ સાથે કરીએ.
તો તેના માટે થઈને અશરફ મીઠાની આપણા મેમ્બર છે, તેઓ પછાડે બેઠા છે. જેઓને પણ આ ચીજમાં શોખ હોય કે તમને લાગે કે સ્કીટ કરી શકશો, ડાન્સ કરી શકશો, ગાઈ શકશો, જોક્સ બોલી શકશો, ગઝલ કરી શકશો, પ્લીઝ મહેરબાની કરીને તમારા નામ લખાવો, જેથી કરીને ભવિષ્યમાં થનારા પ્રોગ્રામમાં અમે તમારો સાથ લઈ શકીએ અને આવા પ્રોગ્રામમાં આપણે વધારેથી વધારે મનોરંજન આપણા જ માણસો સાથે કરી શકીએ. Thank you very much અને યારી વધારે.